યુ.સી.સી યુનિફોર્મ સિવિલ કોડ માટે આજે સરકારની દ્વારા થયેલ કમિટીના સભ્યશ્રી આવ્યા હતા અને વિવિધ સમાજના આગેવાનો હતા. ત્યારે અમારી એક જ રજૂઆત હતી કે દેશની અંદર કાયદા બનવા જોઈએ. પહેલો તો એ છે કે યુ.સી.સીનો જે કાયદો નો અધિકાર જે છે એ કેન્દ્રને છે, રાજ્ય સરકારનો નથી. અને બીજી વસ્તુ, કદાચ રાજ્ય સરકાર બનાવતી હોય એની અંદર ખાસ કરી અને દરેક ધર્મના જે મૂળભૂત અધિકારો છે એનું ક્યાંય ઉલ્લંઘન ન થવું જોઈએ, એને ક્યાંય ઠેસ ન પહોંચવું જોઈએ. અમારી મુસ્લિમ સમાજ તરફથી પણ એવી જ લાગણી હતી કે મુસ્લિમ સમાજના જે મૂળભૂત અધિકારો છે, બંધારણમાં આપેલા 25થી 28ના જે અધિકારો છે, અધિકારોનું ક્યાંય પણ હનન ન થાય એની વિશેષ રજૂઆત કરવામાં આવી અને યુ.સી.સીના જે સભ્ય હતા એમની તરફથી પણ ખાતરી આપવામાં આવી કે કોઈ પણ સમાજના મૂળભૂત અધિકારોનું ક્યાંય પણ હનન કરવામાં આવશે નહીં.
સરકાર દ્વારા મુસ્લિમ સમાજને એક સોગાદે મોદી આપવામાં આવ્યું છે, એ વિશે તમારું શું કહેવું છે?
મુસ્લિમ સમાજને સોગાદે મોદીની જરૂર નથી, અમને સોગાદે બાબા સાહેબની જરૂર છે. સોગાદે મોદી અમે 2002થી કરી અને 2014 સુધી ગુજરાતમાં ભોગવી ચૂક્યા છીએ. 2014થી કરી અને 2025 સુધી સમગ્ર ભારતના મુસ્લિમ સમાજ સોગાદે મોદી ભોગવી રહ્યા છે. એ પછી ટ્રિપલ તલાકનો કાયદો હોય, મોબ લિંચિંગ હોય, ગૌના નામે હત્યા હોય મુસ્લિમોની, ક્યાંક બુલડોઝરનું રાજકારણ હોય, આ તમામે તમામ સોગાતે મોદી છે. અમને આ સોગાતની જરૂર નથી. અમને બાબા સાહેબ આંબેડકરના બંધારણની સોગાત આપો, એ અમારા માટે જરૂરી છે.
તમે યુ.સી.સી મિટિંગમાં તમે બોલાવવામાં આવ્યા હતા, યુ.સી.સીને તમે સમર્થન કર્યું છે કે કઈ રીતનું શું છે?
યુ.સી.સીની અંદર અમને જેમ કીધું કે અમારા મૂળભૂત અધિકારોનું ક્યાંય ઉલ્લંઘન નહીં થતું હોય તો કાયદાને સમર્થન કરશે. બાકી મૂળભૂત અધિકારોને જ્યાં અમારો ટકરાવ થશે એવા કોઈ પણ કાયદાને અમે માનશું નહીં.